હેલો ગાઈસ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય મા મેલડી, જય રામાપીર. તો સ્વાગત છે આજના વ્લોગમાં તમારું. તો રામાપીર વ્રત ઉત્સવ, જે રામાપીરનું વ્રત આવે છે 3.5 દિવસનું, એનો આજે ચોથો દિવસ છે અને આજે અપાસ તોડવાનો આવે છે, તો એના માટે જમવાનું બનાવવામાં આવે છે. જમવાનું બનાવી રહ્યા છે અમારા મનુ મહારાજ, મનુભાઈ કાનજીભાઈ ભાલિયા. બહુ સરસ જમવાનું બનાવે છે. તો આજે જમવાનું બનાવે છે અને આ ભૂંગળા તરે છે, ભૂંગળા તરાય છે, ભૂંગળા બી તરાઈ જશે એટલે ભૂંગળા તરે પછી બીજું આઈટમ બનાવશે, પછી તમને આગળ બતાવું.
કયું કે આ તો કલાકાર છે એવું કે બા.
તો ભૂંગળા તરાઈ ગયા છે ને હવે પૂરી તરે છે. તો હવે પૂરીનો વારો આવ્યો છે. ભૂંગળા બધા તરાઈ ગયા છે, તો પૂરી તરે છે. પૂરી તરાઈ જશે એટલે પછી બીજી આઈટમ બનાવશે. એમ તો લગભગ બીજી આઈટમ બધી બની ગઈ છે, આ ભૂંગળા અને પૂરી એકલું જ બાકી હતું. તો બીજું આગળ પછી તમને કહું.
તમે જોઈ શકો છો કે બધા કઈ રીતના સેવા કરી રહ્યા છે. બધા લોકો સેવા કરે જ છે, બધા જ સેવા કરે છે, સેવા માટે કામ કરે છે આ લોકો. ગામને જે લેડીસો છે એ બધા આવ્યા છે મદદ કરવા માટે, કેમ કે પૂરી બનાવવાની એટલે લેડીઝ બનાવી શકે, એટલા માટે લેડીઝ આવે છે. તો આ વિડીયોનો અવાજ મેં જ બંધ કર્યો છે, કેમ કે ડીજે વાગે છે એટલે ડીજેમાં જે સોંગ વાગે છે એનું યુટ્યુબ કોપીરાઇટ આલી દે છે, એટલા માટે મેં વોઇસ બંધ કરી દીધો છે.
અહીંયા બધું બધું જ વાળી અને આવેનું અહીં પર રાખી પેલા બે ને તો વારું હોય તો વરાય.
ના, કશું કરીને કોથળામાં ભરીને નર્મદા સાસરે રજા લઈને.
જો આ બધું એ પાઘું ખહેડી કાઢીશ મેં કહું એ કરી દેવા દે ને, આઘી ખહેડી કાઢવા દે કહું. રણુજા.
હિસાબ.
એના જોડે મેહુલ જોડે, મેહુલ જોડે.
એટલે ઊભી લે. એ નહીં, તારો વિડિયો આ તો આ ડીશનો ફોટો પાડે.
સાચી વાત છે. હા કે લાલા, પહેલો બૈરો વાળો મોલત અઘરો.